ત્યારે સુશીલાએ કહ્યું છે, નાથ એક વાત જણાવું આપને, તમે બહુ હઠાગ્રહ કરો છો કે કૃષ્ણ પાસે જાઓ, એ કૃષ્ણ પાસે હું જાઉં અને કૃષ્ણ પાસે જઈ હું એને લાંબો હાથ તો નહીં જ કરું, મારે અયાચક વ્રત છે. અને ત્યારે સુશીલાએ કહ્યું છે કે નાથ તમે માગો નહીં તો કાંઈ નહીં, પણ મને એટલો ગળા સુધી વિશ્વાસ છે કે વગર માગે કૃષ્ણ થોડુંક તો આપી જ દેશે, જેથી કરી અને આપણા બાળકો ખાધા ખોરાકી પ્રમાણે થઈ જાય. અને એ સુદામા પોરબંદરથી દ્વારકા ક્ષેત્રની અંદર જવા માટે તૈયારી કરે. સાહેબ, દુબળી જેની કાયા, દેહ જેનો ડગ મગતો છે, લાકડીનો ટેકો જેને લીધો છે, આંખીના તેજ હરાણા છે, કદાચ દૂર દ્રષ્ટિ કરવી હોય તો નેજવા માંડવા પડે છે. આવી સુદામાની પરિસ્થિતિ. અને સુદામા હાલતા થાય ને ત્યારે કહ્યું છે કે નાથ ઉભા રહો, આપે એમ કહ્યું ને કે કૃષ્ણ તમારાથી નાના છે, તો કે હા, તો કૃષ્ણ માટે મારે કંઈક ભાગ લઈ જવો પડે. અને ઘરમાંથી સાહેબ આડોશ પાડોશમાંથી મંદિરમાંથી ને બધેથી થોડાક તાંદુલ ભેગા કર્યા અને એ તાંદુલ રાંધ્યા અને તાંદુલ રાંધી અને એક પોટલી બાંધી. પણ સાહેબ એ લુગડાનો કટકો સામે સામે ગાંઠ નથી વળતી, એટલું કપડું પણ એના ઘરમાં નથી. આટલી દારિદ્રતા લાગી હતી, આટલી ગરીબાઈ જેને છે. ઈ સુદામા ધીમે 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 તાંદુલની પોટલી લઈ અને પોરબંદરમાંથી દ્વારકા ક્ષેત્રની અંદર ધીમે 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 પોતે રવાના થાય છે. હવે સુદામાની પરિસ્થિતિ કેવી છે? એ સુદામોજી દ્વારિકા માલ્યા રે દર્શન કરવા દેવના દેવના.
સુદામોજી દ્વારી કામા જોને આવ્યા રે દર્શન કરવા એ નાથના રે હોજી.
કવિઓએ વર્ણન કર્યું, અંગે નથી અંગાર ખાને, માથે નથી મોડિયાજી,
અંગે નથી અંગારખા, માથે નથી મોડિયા રે.
હારે એની કછોટામાં એ જ પડ્યા ઝીણા ઝીણા કાણા રે, સોવાને નથી રૂપડું રૂપડું સુદામોજી.
સુદામોજી દ્વારી કામા જોને હાલ્યા રે દર્શન કરવા હે નાથ ના રે હોજી, નાથ ના રે હોજી.
સુદામ પોતે ધીમે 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 પોરબંદરથી લઈ અને દ્વારિકા ક્ષેત્રની અંદર પ્રવેશ કરે. પણ સાહેબ, રસ્તાની અંદર હાડ ચામ જેના એક થઈ ગયા, એ જ સુદામા પોતે થાકી ગયા છે. એક ઘટાટોપ વૃક્ષની નીચે, છત્ર છાયાની નીચે પોતે આરામ કરી રહ્યા છે. આરામ કરે ને સાહેબ એની આંખ લાગી અને સુદામાની આંખ લાગીને નિંદ્રાધીન થયા. એ જ સમયે સોનાના હિંડોળા ઉપર ઝૂલતા ભગવાન કૃષ્ણની નીંદર ઉડી. કૃષ્ણએ એવી માયા કરી કે સુદામા રસ્તામાં બેઠા છે ને સુદામાની આંખ ઉઘડે અને જોવે તો સુદામાને સીધા દ્વારિકા ક્ષેત્રની અંદર પહોંચાડી દીધા છે. કોઈને પૂછ્યું છે કે ભાઈ, જ્યારે ચાલતો ચાલતો હું અહીંયા સુધી આવ્યો, રસ્તામાં મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી મને થાક લાગ્યો એટલે હું નિંદ્રાધીન થયો, તો અહીંયા હું પહોંચી ગયો. મનમાં વિચાર કરે કે નિંદરમાં તો નથી હાલી ગયો ને?
કોઈને પૂછે છે કે ભાઈ, આ કયું નગર છે? અને ત્યારે નગરના લોકોએ કહ્યું છે, આપ કોણ છો? તો કે પોરબંદરનો બ્રાહ્મણ છું, મારું નામ સુદામા છે. તો આવી વિકટ પરિસ્થિતિની અંદર તમે ચાલીને? તો કે હા, ચાલીને આવ્યા છે. શા માટે આવ્યા છો? તો કે મારા કનૈયાનું દર્શન કરવા આવ્યો છું, કનૈયાનું દર્શન કરવા માટે આવ્યો છું. દ્વારકાધીશનો મહેલ મને કોઈ બતાવશો? કોઈ આંગળી ચીંધીને કહ્યું છે કે સ્વામી જે દેખાય છે એ ભગવાન દ્વારકાધીશની નગરી છે, ભગવાન દ્વારકાધીશનું દર્શન તમને ત્યાં થશે. સુદામા ધીમે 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 ચાલતા ચાલતા ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચી દ્વારપાળોને કહે છે કે હે દ્વારપાલો, મારે ભગવાન કૃષ્ણનું દર્શન કરવું, મારે દ્વારકાધીશનું દર્શન કરવું છે. દ્વારપાળો એને ના પાડે ને દ્વારપાળોએ કહ્યું કે અત્યારે ભગવાન તમને દર્શન ન આપે. તો કે ભગવાનનું દર્શન કરવું હોય તો મને ક્યારે થાય? તો કે રાહ જોવી પડે. ભગવાનનું દર્શન જો તમારે કરવું હોય તો થોડી રાહ જોવી પડે. પણ કેટલી રાહ જોવાની? કેટલી? તો કે દ્વારપાળ અંદર જઈ અને પૂછી આવે, રજા લઈ આવે. એમાં એક દ્વારપાળ બોલ્યો કે ભાઈ, અત્યારે ભગવાનનું દર્શન નહીં થાય, સંધ્યા સમયે આવજે. સંધ્યા સમયે આવજે, અત્યારે ભગવાનનું દર્શન નહીં થાય. તેમાં બીજો દ્વારપાળ બોલ્યો કે સંધ્યા સમયે પણ ભગવાનનું દર્શન નહીં થાય, તમે કાલે આવજો. સુદામ બે હાથ જોડીને કહે છે કે ભાઈ, શા માટે મને હેરાન કરો છો? મને કૃષ્ણનું દર્શન કરવા આવ્યો છું, મને કૃષ્ણને મળવું છે.
મારે કૃષ્ણને મળવું છે, તમે જઈને મારો સંદેશો આપો ભગવાન દ્વારકાધીશને. અને જો ભગવાન દ્વારકાધીશને સંદેશો આપે અને ભગવાન દ્વારકાધીશ જો ના પાડે તો જે રસ્તે આવ્યો એ જ રસ્તે ચાલ્યો જાય. જાઓ તમે દ્વારકાધીશને મારો સંદેશો અર્પણ કરો.
અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો, અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો, દર પે સુદામા કરીબ આ ગયા હે, દર પે સુદામા કરીબ આ ગયા હે.
કનૈયા
हो न सर पे है पगड़ी न तन पे है जामा, बता दो कन्हैया से नाम है सुदामा, बता दो कन्हैया से नाम है सुदामा। न सर पे है पगड़ी न तन पे है जामा, बता दो कन्हैया से नाम है सुदामा, बता दो कन्हैया से नाम है सुदामा।
જય હો.
अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो, दर पे सुदामा करीब आ गया है, दर पे सुदामा करीब आ गया।
સુદામાએ કહ્યું છે, હે દ્વારપાળ, તમે ભગવાન દ્વારકાધીશને જઈને કહો કે પોરબંદરથી તમારો મિત્ર તમને મળવા માટે આવ્યો છે, અને છતાં જો દ્વારકાધીશ ના પાડે તો આવ્યો એ જ રસ્તે હું જતો રહીશ. અને એ જ સમય સંદર્ભે સાહેબ, એ જ સમય સંદર્ભે દ્વારપાળ ત્યાં જાય અને ભગવાન દ્વારકાધીશને કહે છે કે પ્રભુ, દુબળી જેની કાયા, દેહ જેનો ડગ મગતો છે, લાકડીના ટેકે આવ્યા છે, તમને મળવા માગે છે કોઈ. અને પ્રભુ પાછો એવો દાવો કરે છે કે તમારો બાળપણનો મિત્ર છે. આટલું કહ્યું ને કૃષ્ણને અંદરથી સાહેબ ભીતરથી આહટ થઈ. કૃષ્ણએ પૂછ્યું, કયા ગામથી આવ્યા છે? પોરબંદર. આટલું કહ્યું ને ભગવાન કૃષ્ણ હિંડોળા ઉપરથી ઊંચ ઊભા થઈ ગયા. નામ કાંઈ બતાવ્યું છે?
તો કે નામ સુદામાનો ખાલી શું બોલ્યા, અષ્ટપટરાણીને ધક્કો મારી અને કૃષ્ણ પરમાત્માએ ગળગળતી દોટ મૂકી. એ નામ રે સુણીને વાલો દોયડા ગીરધારી, નામ રે સુણીને વાલો દોયડા ગીરધારી, સુદામાને કૃષ્ણ પ્રભુજીએ તેડા રે આસુડા આવ્યા આંખ મારે જી. સુદામોજી દ્વારિકા
કામા આવ્યા રે દર્શન કરવા, હે નાથ ના રે હોજી, હે નાથ ના રે હોજી.
ગળગળતી દોટ મૂકી અષ્ટપટરાણીને ધક્કો મારી દીધો. સુદામા નામ સાંભળીને સાહેબ કૃષ્ણ એવા ભાવુક બન્યા, એવા ભાવ વિભોર બન્યા અને પોતાના ખંભે જે